ગંગાજીમાં જે સ્નાન કરે ને એ બ્રહ્મા વિષ્ણુ ને મહેશનું રૂપ બની જાય છે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશનું રૂપ બને છે. શું કામ એ તમને એ પણ સમજાવું. ગંગાજીમાં તમે પગ આમ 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 હાલતા જાઓ એટલે પેલું વેલો તમે શું મૂકો એમાં? પગ મૂકો. ગંગાજીનું પ્રાગટ્ય ક્યાં થયું? ગંગાજીનું પ્રાગટ્ય ક્યાં થયું? ના, ગંગાજીનું પ્રાગટ્ય થયું ભગવાન વિષ્ણુના જમણા પગના અંગૂઠામાંથી. એટલે પેલું વિષ્ણુ રૂપ બન્યો, પગનો અંગૂઠો દબાણો એટલે ત્યાં જળમાં બોલાયો એટલે પગના અંગૂઠામાંથી ગંગા નીકળી, વિષ્ણુ બન્યો. પછી શું કરીએ આપણે? પછી શું કરીએ? ના, પછી ડૂબકી મારીએ નાક બંધ કરીને. માથા ઉપર ગંગાજી આવ્યા. કોના માથામાં ગંગાજી છે? શિવના. એટલે શિવ સ્વરૂપ બન્યો એ વખતે માણસ. અને પછી છેલ્લે જ્યારે ઘરે આવો ત્યારે શું કરો છો? કમંડળ ભરતા આવો છો. બ્રહ્માજીના કમંડળમાં ગંગા છે એટલે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એ માણસ બની જાય છે, ગંગામાં સ્નાન કરે સાહેબ. એટલે એના સામૈયા થાય છે, એનું સામૈયું એટલે થાય છે. અહીંયા વિદુરજીનું સ્વાગત થયું, સન્માન થયું. શેરી વળાવી સજ કરુને ઘેરે આવો ને આ. કાલે ગયા હતા કે નહોતા ગયા? મને સંભળાયું નહોતું કે હું તો કાચ બંધ કરીને બેઠો હતો ને એટલે. ગાયું તું કાલે? શેરી વળા બે કડી ગવડાવી દો હાલો આજે. શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને આ.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
હે મારી શેરીએ પધરાવું ફૂલ હરી ઘેરે આવો ને.
મારી શેરીએ પધરાવો ફૂલ હરી ઘેરે આવો ને.
હે મારી શેરીએ પધરાવો ફૂલ હરી ઘેરે આવો ને.
મારી શેરીએ પધરાવો ફૂલ હરી ઘેરે આવો ને.
એ આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
આ વળાવી સજ કરું ઘરે આવો ને.
આયુ તારા દેશુ ઓરડા ઘેરે આવો ને આ.
આવું તારા દેશુ ઓરડા ઘરે આવો ને.
હવે તમે જુઓ, તમે કેટલા ભાગ્યશાળી છો. કોણ કોણ ભાગ્યશાળી છે? જેને જેને લોકોને રૂમ મળી ગઈ છે એ. હા, જેટલા લોકોને રૂમ મળી ગઈ છે એ લોકો બધા ભાગ્યશાળી છે. અને તમે ભગવાન કરતા ભાગ્યશાળી છો. ભગવાન ભાગવતજીને હોલ મળ્યો ને તમને રૂમ મળી લ્યો. એમ પછી આપણે પાછા કહેતા હોય, ઉતારા દેશુ ઓરડા ઘેરે આવો ને આ.
આવું તારા દેશુ ઓરડા ઘરે આવો ને.
હે દેશુ દેશુ મેડીના મોલ હરી ઘેરે આવો ને. હે દેશુ
દેશુ દેશુ મેડી ના મોલ હરી ઘરે આવો ને.
હે આશરી વળાવી સજ કરુને ઘેરે આવો ને આ.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
વિદુરજી મહારાજનું સ્વાગત થયું. ત્યારબાદ વિદુરજીની એક ઉપદેશ દ્વારા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ગંગાના કિનારે જઈ ભગવાનનું યજન કરવા લાગ્યા. બીજી બાજુ ભગવાન સ્વધામ ગમન થયા અને ત્યારબાદ અર્જુન જ્યારે પાછા આવ્યા છે, અર્જુન રડતા હતા અને એને ધર્મરાજ યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો, શું થયું અર્જુન? અનેક પ્રશ્નના અંતે એક પ્રશ્ન છેલ્લો હતો કે કૃષ્ણ વહોણો બનીને આવ્યો એટલા માટે રડે છે? અને અર્જુન ખૂબ રડ્યા અને કહે છે, મોટા ભાઈ, હું એકલો આ કૃષ્ણ વિહોણો નથી થયો, આખી દુનિયા કૃષ્ણ વિહોણી થઈ. અને આ શબ્દો સાંભળ્યા કે ભગવાન સ્વધામ ગમન થયા છે, આ ધરતીમાં રહ્યા નથી. એટલે પાંચ પાંડવોએ નક્કી કર્યું કે જો કૃષ્ણ હવે આ ધરતીમાં ન રહ્યા હોય તો આપણાથી આ ધરતીમાં ન રહેવાય. અને અંતે પોતે પણ પોતાના ઉત્તરાધિકારી પરીક્ષિત રાજાને પોતાની રાજગાદી સોંપી દઈ અને તેઓ જંગલના માર્ગે, હિમાલયના માર્ગે હાડ ગાળવા માટે નીકળી ગયા. આ બાજુ પરીક્ષિત રાજા પરદાદા વખતનો એક મુગટ પહેરી અને જંગલમાં જાય છે અને ત્યાં આગળ એનો કલીની સાથે મિલન થાય. કળિયુગની હારે મિલન થયું. કલીએ એની પાસે રહેવા માટે સ્થાન માંગ્યા અને પરીક્ષિત રાજાએ એને ચાર સ્થાન આપ્યા. દ્યુતમ પાનમ સ્ત્રિય સૂના યત્ર ધર્મ ચતુર્વિધ જા, જે જગ્યાએ જુગાર રમાય છે ત્યાં, જ્યાં મદિરા પાન થાય છે ત્યાં, જ્યાં કતલખાનું છે ત્યાં, અને જ્યાં સ્ત્રીઓનું શરીર વેચાય છે, આ ચાર જગ્યાએ તારો વાસ થશે. ફરીવાર કલીએ માગ્યું, પુનશ્ચ યાચમાનાય જાત રૂપમદાત પ્રભુ. પ્રભુ, આપની પાસે એક સ્થાન હજી માગું છું, મને સ્થાન આપો. ચાર સ્થાન તમે આપ્યા, પણ હવે એકાદું સ્થાન સારું આપજો. અને એ સમય કહ્યું કે જા, અનિતિનું જે સોનું છે એ સોનામાં તારો વાસ થાય. અને એ જ સમયે કલી ઊભો થયો અને પરીક્ષિતના મસ્તકમાં બેસી ગયો. કારણ માથામાં જે મુગટ હતો ને એ જરાસંઘનો હતો, અને જરાસંઘે જેટલી સંપદા ભેગી કરી બધી જ અનિતિની હતી. એટલે કહ્યું છે અનિતિમાં કળિયુગ રહે છે. ભગવાનને પ્રાર્થના કરજો, નીતિનું ઓછું આપજો, પણ અનિતિનું કોઈ દી લેવાનો વિચાર પણ અમને આપતા નહીં સાહેબ. શું આપજો, અનિતિનું કોઈનું લઈ ન લઈએ. કારણ છાણ લઈએ ને એટલે ચપટી ધૂળ આવે આવે ને આવે. એમ તમારા ઘરમાં અનિતિનું જે ધન આવ્યું એ જો નીકળશે ને બારું, તો હારે નીતિનું હોતે ઢવળતું જાય. એટલે આપણું પોતાનું વયું ન જાય એના માટે તમે ભગવાનને કહેજો, પ્રભુ અનિતિનું ન લઈ લઈએ અમે કોઈનું. અને અંતે એ કળિયુગ જ્યારે માથા ઉપર સવાર થયો તો શમીક ઋષિના આશ્રમમાં ગયા અને શમીકનું અપમાન થયું. અને શમીક ઋષિના પુત્ર શૃંગીએ એને શ્રાપ આપ્યો કે જેણે મારા પિતાશ્રીના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે એને આજથી સાતમે દિવસે તક્ષક નાગ ડંખ દઈ અને મૃત્યુ થશે. આ શ્રાપની ખબર જ્યાં પરીક્ષિતને પડી, પરીક્ષિત મહારાજે શમીક પાસે પ્રાર્થના કરી અને શમીકે કહ્યું કે તમને હવે શ્રાપમાંથી બચાવી નહીં શકે, પણ તમારે મૃત્યુના ભયમાંથી છૂટવું હોય તો તમે ભાગવતને સાંભળો જાઓ. ભાગવતને સાંભળવા માટે નીકળે છે અને ભાગવતને સાંભળવા માટે જ્યાં નીકળ્યા, ગંગાના કિનારે આવ્યા છે, અનશન વ્રત લઈને બેઠા છે. કોઈ એને ભાગવત કહેવા માટે તૈયાર ન થયું. અને જ્યાં સુધી કોઈ સારો ગુરુ ન મળે ત્યાં સુધી ભવ પાર ન થાય. ગુરુ બિન ભવ નિધિ તરઈ ન કોઈ, જો બિરંચી શંકર સમ હો.
તરઈ ન કોઈ, જો બિરંચી શંકર સમ હોઈ.
જ્યાં સુધી તમને કોઈ સારો ગુરુ ન મળે ત્યાં સુધી તમારો બેડો પાર ન થાય સાહેબ. સદગુરુની શોધ કરો. અને ગુરુ એ જ છે કે જે તમને તમારી તમને એના તરફ આકર્ષણ કરે, ખેંચી લે. પદ્મનાભ નામનો એક બાળક, એક નાનું બાળક ગંગાજીના કિનારે ઉભો છે, સામે કિનારે આદિ શંકરાચાર્ય મહારાજ બેઠા છે પદ્માસનને વાળીને. અને આ બાળકને પેલા ગુરુદેવમાં નજર ગઈ અને મન ખેંચાયું, હવે જાવું કેમ, રહી ન શકાણું, કારણ કે ગુરુનું આકર્ષણ હોય સાહેબ. એટલું આકર્ષણ થયું બાળકને ત્યાં જવું જ છે. અને કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, ભય રાખ્યા વગર ગંગાજીમાં ચાલવા માટે પોતાનું મન અડગ કર્યું. અને જ્યાં મન અડગ થયું સામે ગુરુ પાસે જવા માટે, અને બાળક ચાલતો થયો ને, તો એવું મહાપુરુષ લખે છે કે ગંગાજીમાંથી કમળ ઉત્પન્ન થયા અને કમળ ઉપર પગ દેતો દેતો એ બાળક સામે પહોંચી ગયો, એટલે એનું નામ પડ્યું છે પદ્મનાભ. ગુરુની પાસે આકર્ષણ થાય છે. પદ્મનાભ નામનો એ બાળક શંકરાચાર્ય મહારાજ પાસે પહોંચે છે. તો સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા કહેવા માટે આવે છે અને એને લઈને આવ્યા છે દેવર્ષિ નારદ. કોઈ જ્યારે ગુરુ બનવા તૈયાર ન થયું ત્યારે દેવર્ષિ નારદે સુખદેવજી મહારાજને લઈ આવ્યા અને ત્યાં આગળ લાવીને ઉભા રાખ્યા છે. તત્ર ભવદ ભગવાન વ્યાસપુત્રો યદ્રચ્છયા ગામટમાનોનપેક્ષ અલક્ષલિંગો નિજલાભ તુષ્ટો વૃતશ્ચ બાલૈરવધુત વેશ. અવધૂતના વેશમાં, બાળકના રૂપમાં, કારણ કે સોળ વર્ષની ઉંમર, પેલું ભાગવત સંભળાયું ત્યારે એવું અહીંયા એવું કહ્યું છે, તત્ર અભવત, એ પ્રગટ થયા છે. તત્ર અભવત પ્રગટ થયા. અને એ સુખદેવજી મહારાજને રાજા પરીક્ષિતે પેલો પ્રશ્ન કર્યો, બાપજી અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગીનામ પરમં ગુરુમ પુરુષસ્યેહ યત્કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા. બહુ સુંદર પ્રશ્ન કર્યો બાપજી, જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એને શું કરવું જોઈએ, જેનો કાળ નજીક હોય એને શું કરવું? અને સુખદેવજી મહારાજ એનો પ્રશ્નનો જવાબ આપતા પ્રથમ સ્કંદ વિરામ થયો અને બીજા સ્કંદમાં પ્રવેશ કર્યો. અને બીજા સ્કંદમાં કહે છે કે રાજા, તારો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે, તારો તારો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે, હું તારા પ્રશ્નનો જવાબ આપું, સાંભળ. શ્રી શુકૌવાચ વરિયાને શતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિત સંમતઃ પુંસામ શ્રોતવ્યાદિષુ યઃ પરઃ.
વ્યાદિષુ ય પરઃ.
શ્રોતવ્યાદિની રાજેન્દ્ર
વ્યાદીન રાજેન્દ્ર
નૃણામ સંતિ સહસ્રશઃ
સહસ્રશઃ
અપશ્યતામાત્મત્વમ ગૃહેષુ ગૃહમેધિના
યતામાત્મતત્ત્વં વેધિના
નિદ્રયા રિયતે નક્ત્વમ વ્યવાયેન ચ વાવયઃ દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા એતાવાન સાંખ્યયોગ્યાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા જન્મલાભ પરઃ પુંસાં અંતે નારાયણ સ્મૃતિ.
રાજન કુટુંબ ભરણેન વા નારાયણ સ્મૃતિ.
બહુ સુંદર વાત અહીંયા બતાવી છેલ્લે. જન્મલાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. તમને જન્મ મળ્યો એ લાભ છે તમારો, ગમે તે કરો, પણ અંત સમયમાં તમે ગોવિંદને યાદ કરો. ગોવિંદ ગોવિંદ ગાઈએ રે ભજો, રાધે ગોપાલ કૃષ્ણ ગાઈએ રે. તમે ગોવિંદને યાદ કરો બાપ,
ભજો રાધે ગોપાલ કૃષ્ણ ગાઈએ રે ગો.
તમે ગોવિંદને યાદ કરશો. રાજા, તારા પ્રશ્નનો એક જ જવાબ છે, અંતે નારાયણ સ્મૃતિ. અંતમાં તમે નારાયણને યાદ કરો. કાળ નજીક આવે એને એને ભગવાનનું યજન કરવું. અને અને કાળ નજીક ક્યારે આવશે કેમ ખબર પડશે? કોઈનું મૃત્યુ નજીક આવે કોને ખબર? હવે પરીક્ષિતને ખબર હતી કે સાતમે દિવસે મૃત્યુ છે, આપણને તે નથી ખબર કઈ છે. પરીક્ષિતની આવરદા સાત દિવસની બંધાઈ ગઈ હતી. મારી તમારી આવરદા નક્કી જ નથી, કદાચ અહીંથી ઘેરે ન જાય, અન્ય ઘેરે પડ્યું હું રહે છે. ઘણી વખત આપણે ઠાકી નથી કહેતા, હવે તો આવતું નથી, આવે તો ઘણી ખબર પડે. ઓલા માજી સિત્તેર વર્ષની ઉંમરે ગામમાં છાણ લેવા નીકળ્યા અને કોઈ ટોપલો ચડાવવા વાળો ન મળ્યો ને તો બિચારા રાડે રાડ થયા. હવે આને કરતા તો મોત આવે તો સારું. અને મોત આવ્યું, હા મેં ઉભું રહી ગયું, લ્યો માજી હું આવ્યો, હાલો. માજીને તો હાથની જીભ નીકળી ગઈ કે લે આ તો આવ્યું હોતે. પણ માજી ગામડાના હતા. માજી કીધું ભલે આવ્યું, હાલો આ ટોપલો ચડાવતા જાઓ. એની પાસે ટોપલો ચડાવરાવ્યો, લ્યો. અંતે નારાયણ સ્મૃતિ. તમે અંતમાં નારાયણની સ્મૃતિ રાખો બાપ, કારણ ક્યારે જતા રહેવાના કોને ખબર.
ક્યારે વયા જશો કોને ખબર. આ દુનિયામાં આપણે જેને કહીએ છીએ આપણા બધા છે, આ મારા છે, મારા છે, કોઈ આ ધરતી પર રહેનારો માણસ પણ, જળમાં રહેનારો માણસ પણ, આકાશમાં ઉડનારો માણસ પણ એકના એક સમયે જતો રહેવાનો, જતો રહેવાનો અને જતો રહેવાનો, એમાં કોઈ સંશય નથી. આ દુનિયામાં બધું જ છે પણ માત્ર સ્વાર્થ ભરેલું. સુર નર મુનિ જન સબ કી યહ રીતિ, સ્વાર્થ કારણ સબ કરહી પ્રીતિ.
લાગી પ્રીતિ.
આ દુનિયામાં બધા પ્રેમ કરે છે પણ ક્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી. સ્વાર્થ પતી ગયો એટલે કોણ હું ને કોણ તું, પૂરું થઈ ગયું. બધા પોતપોતાના માર્ગે. અહીંયા આપણે ભેગા મળ્યા છીએ, આજ કથા છે એટલે હાથ દી બધા યાદ રાખશું, પછી આપણે બધા એકબીજાના આપણે રૂમમાં હશે એને કેટલા દી યાદ રહે? પાંચ પંદર દી, પછી ભૂલી જવાના. પણ આ એક વાત યાદ રાખજો, આ ભૂલવા માટેનો પ્રસંગ નથી, આ જિંદગીભર યાદ રાખો.